હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે વીડિયો આવીએ પણ બે ત્રણ દિનો ભેગો આવીએ, કેમ કે આજે અટાણે જો આપણે કાલે આ ફૂકણી હાલી ગઈ, વરસાદ થોડો ઘણો આવ્યો હતો પણ તોય હાલી ગઈ, વાંધો ના આવ્યો. એટલે હવે અટાણે આપણે આ એની ભૂકી પડી ને બધી ઉકેડામાં બે ટોલી થાય ભરી નાખી દઈ. એટલે એ કામ કરવાનું છે. આ બુંગળિયાને બધું હકલ મેં ને આજ તો રાતી ઠાવકું રેડું આવ્યું હતું, એટલે આજે બધું ભીનું તો થઈ ગયું, પણ આ બધું ઉપડી જાય ને તો અહીં થોડાકમાં કટકા કટકામાં સાહ નાખવાનું છે એ નખાઈ જાય ને બધું થઈ જાય આપણું કામ કમ્પ્લીટ. ખાતર રાખેલ છે એ નાખી દઈએ એમાં. એટલે આપણે હે ને વીડિયો બંધ કરી હમણાં અને ટોલી મીંડી ભરવા હું ને સાહેબ બે, કેમ કે એટલા બે ટોલી હાથ થઈને તો મૂલીનો મેળ નહીં પડે. એવું બધું હાલે છે કામકાજ. ને વીડિયો કેવો લાગે અને કયા કયા ગામથી આપણે જોવો છો એ બધા કમેન્ટ કરજો મારા વિડીયોમાં, તમને ખબર પડે કે તમને કેવો લાગે છે મારો વીડિયો. અને મારા વિડીયોને લાઈક કરતા જાઓ પ્લીઝ. લાઈક કરો તમને કંઈ મળે નહીં પણ મોટિવેશન મળે એટલે આગળ વીડિયો સારા બનાવી. અને કમેન્ટ કરજો બધાય. અને કયા ગામથી જવું એ લખજો એટલે ખબર પડે કયા ગામનો વીડિયો આપણો જોવાય છે. એ અમે નાંદુરી ગામના હે, કરંગિયા આહિર છે, એટલે રામી આહિર મારું નામ છે. હાલો મળીએ આગળ બ્લોગમાં. આ વીડિયો બંધ કરીને લાગી જાય કામે. હાલો અમારે જો આ બધું ચોખ્ખું થઈ ગયું ને વાં જો ડૂસો ભરવાનું કામ હાલે હે, દઈ દીધો એ તો ભરાઈ જાય તો આજ થઈ જાય ચોખ્ખું. તો કાલે એટલામાં સાહ પડી જાય ને બધું થઈ જાય. બપોર પછી ફૂંકણી આવવાની છે, પણ જ્યાં વરસાદ ના આવ્યા હે ને વાદળા હેરા, હાલવા દઈએ કે ના હાલવા દઈએ એ તો મારો રામ જાણે. હાલ છે તો હાકી નાખ્યું ને ભેગું કરીને મૂકી દેવું બીજું. અહીંથી બધું જો આપણે સાફ થઈ ગયું હવે હે ને. ફૂંકણી આવી ને આજે પાછો વરસાદ આવ્યો, પણ આજ તો સાટા આવીને વયો ગયો, બહુ એટલો બધો કઈ આવ્યો નથી. એટલે ધીમે ધીમે ભીનું હે, પાછી હાલતી કરી દીધી. થોડુંક થોડા હું થયું પણ માંદડા દેવાની ભેગા. હાલો આજે અગિયારસના અમારે બનાવવાના હે વડા, બટેકા વડા. આદુ હે, મરચાં, કોથમરી ને ખજૂર ને આમાં આંબલી હે ને આ બટેકા ને આ લીંબુના ફૂલ ને આ લસણ ફોલાઈ ગયું. આપણે આની ચટણી બનાવી નાખીએ, પછી વઘારમાં નાખી દઈએ એટલે વડા બની જાય આપણા. હાલો આગળ દેખાડશું.
હાલો, આમાં ખજૂરની ને આંબલીની ચટણી થોડીક વાર છે, હમણાં બફાઈ જાય. અને બટેટા બફાઈ ગયા હે. ને આપણે આમાં આદુ, મરચાં, કોથમરી, લસણ ને બધાની ચટણી બનાવી લીધી છે આખા પાખી. કેમ કે આપણે બટેકા વડામાં નાખવા હે. એટલે હમણાં બફાઈ જાય. થોડીક વાર છે આની. હાલો, ગાય દોઈ આવું પછી કરું ભજીયાનું કામ ચાલુ. તો તીખું ખાવું જાજુ વખતે. આ થઈ જાય ને પછી આપણે હાથેથી ગોવિંદા હેઠળ વાર દઈ. ચાલો, થઈ ગયો તૈયાર. હવે જરા ગરમ છે, ઠરી જાય એટલે આમાં હે ને ગોવિંદી વાર નાખી. હાલો, આપણા વડા બની ગયા અને આ આપણી ચટણી ખજૂરની આંબલીની. વડા બની ગયા એટલે હાલો બધા વ્યારું કરવા.